નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કરજણના ભરથાના ટોલનાકા પાસેથી વડોદરા ગ્રામ્ય એલ સી બી પોલીસે સત્તર લાખ ઉપરાંતનો દારૂ ઝડપી પાડ્યો. વડોદરા જિલ્લામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર અડતાલીસ પર કરજણના ભરથાના ટોલનાકા પાસેથી વડોદરા ગ્રામ્ય એલ સી બી પોલીસે મોટી માત્રામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસ કરજણ પોલીસ સ્ટેશનની હદના ભરથાના ગામની સીમમાં આવેલ નેશનલ હાઈવે નંબર અડતાલીસના ભરૂચ તરફથી વડોદરા તરફ આવતી ટ્રેક ઉપર પ્રોહી વોચ તથા શંકાસ્પદ વાહન ચેકિંગની કામગીરીમાં હતા. દરમિયાન એક ટ્રક નંબર એમએચ ચૌદ એચજી ઓગણત્રીસ નેવુંમાં વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશી દારૂની કુલ બોટલ નંગ પાંચ હજાર નવસો છોતેર કિંમત રૂપિયા સત્તર લાખ પંચ્યાસી હજાર છસોનો તથા મોબાઈલ ફોન નંગ એક કિંમત રૂપિયા પાંચ હજાર તથા અશોક લેલેન્ડ ગાડી નંબર એમએચ ચૌદ એચજી ઓગણત્રીસ નેવું કિંમત રૂપિયા દસ લાખ તથા જીપીએસ સિસ્ટમ કિંમત રૂપિયા પાંચ હજાર તથા મળી કુલ કિંમત રૂપિયા સત્યાવીસ લાખ પંચાણું હજાર છસોના સાથે અજય મારુતિ સઈદ રહે સંદવાડી મહાલુંગે ગામ તાલુકો આંબેગાંવ જી પુણે જિલ્લો પુણે મહારાષ્ટ્ર હાલ રહે નિકેત વસ્તી પરગુટ ગામ તાલુકો મુલસી જિલ્લો પુણે. વિદેશી દારૂ ભરેલી ગાડી આપનાર મહારાષ્ટ્રના કરાડ ખાતે આવેલ વિનાયક ટ્રાન્સપોર્ટવાળા રામદાસ જેનો વોટ્સએપ નંબર નેવું ચોપન પંદર ચૌદ છન્નુંવાળો ઈસમ તથા તપાસમાં જણાઈ આવે તેઓ તમામ વિરુદ્ધમાં પ્રોહી એક્ટ કલમ હેઠળ કરજણ પોલીસ મથકમાં ગુનો રજીસ્ટર કરાવ્યો હતો. Reporter Anas Patala, B N News Gujarati, Karjan.